Ahmedabad માં બીએલઓની કામગીરી કરતા એક શિક્ષકને રખડતા શ્વાનનો કડવો અનુભવ થયો છે. એસઆઈઆરની કામગીરી વચ્ચે BLO રખડતા શ્વાનનો ભોગ બન્યા છે. પાલડીમાં પ્રભુદાસ ઠક્કર કોલેજ પાસે પદ્માવતી નગરનો આ બનાવ સામે આવ્યો, જ્યાં અંકુર સ્કૂલના શિક્ષિકા નીલમબેન પાનસુરિયાને એક શ્વાન કરડ્યું. પદ્માવતી નગર સોસાયટીમાં કામગીરી વખતે એક શ્વાને હુમલો કર્યો હતો. જોકે ત્યારબાદ સ્થાનિકોએ ભેગા મળીને મહિલાને હોસ્પિટલ ખસેડ્યા. શિક્ષિકાએ વીએસ હોસ્પિટલમાં હડકવાની રસી પણ લીધી. ગઈકાલે એસઆઈઆરની કામગીરી દરમિયાન તેમને આ શ્વાન કરડ્યું હતું. અગાઉ આ જ શ્વાન અનેક લોકોને કરડ્યું હોવાનો પણ સ્થાનિકોનો દાવો છે. જોકે ભોગ બનેલા શિક્ષિકાએ શ્વાનને પકડવા એએમસીને અપીલ કરી છે.
એકચ્યુઅલી કાલે હું ફોર્મ ઉઘરાવવા માટેથી અમને મોકલ્યા હતા, એટલે બીએલઓના કામથી હું કાલે ગઈ હતી અગિયાર વાગ્યાની આસપાસ. હજી હું પહેલું ફોર્મ ત્યાં સોસાયટીમાં લેતી હતી, તે બાજુમાં શાંતિથી ઊભો હતો, મને કંઈ ધ્યાન બી નહીં ક્યારે આવી ગયું છે ને એકદમથી જોરથી ગુસ્સામાં એને મને અહીંયા પગમાં થાઈસ ઉપર બટકું ભરી લીધું હતું. પછી ત્યાંના લોકોને થોડીક આમ મેં રાડો નાખીને રોવા માંડીને એટલે ત્યાંના લોકો આવ્યા હતા, મને થોડુંક હેલ્પ કરી હતી, એ લોકોને પાણી પીવડાવીને ડેટોલથી સાફ કરાવ્યું છે. પછી તો મેં મારા ઘરના લોકોને ફોન કરીને કીધું, એટલે વીએસ હોસ્પિટલમાં મને લઈ ગયા અને ઇન્જેક્શન અપાવી દીધું છે. એટલે ત્યાં પછી મને એવું જાણ કરવામાં આવી હતી કે ત્યાંથી મને ખ્યાલ આવ્યો કે બહુ બધા લોકોને ત્યાંનો એ કૂતરો કરડી ગયું છે. એટલે એ ત્યાંના ચેરમેને મને કીધું છે કે એમને બી કરડી ગયું હતું, એટલે ઘણા લોકોને ત્યાં કરડી જાય છે.
પાલડીના ચંદ્રનગરમાં આવેલા પદ્માવતી નગરમાં જે શ્વાનનો જે ખૂબ ત્રાસ છે, અહીં જે બીએલઓની કામગીરી કરતા શિક્ષક આવ્યા હતા અને તેમને નીલમબેન શિક્ષકને જે આ શ્વાન કરડ્યું હતું. અહીંના લોકોનું કહેવું છે કે ખાસ આ શ્વાનનો અસહ્ય ત્રાસ છે અને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્ય કાર્ય કરવામાં આવતું નથી કોર્પોરેશન દ્વારા. શું કહેશો, અહીં જે કૂતરું છે તે વારે ઘડીએ જે શ્વાન છે દરેકને કરડે છે, શું સમસ્યા છે?
હા, તો કામ કરવા કરડે છે. કામ કરવા આવીએ એટલે અમને કરડી જ જાય. આપણે છાના માના આવીને મને કરડ્યું હતું.
અમને કરડ્યું જ છે.
હા, તો અને આ કૂતરાને બહુ ત્રાસ છે.
શું કહેશો, કાલ જે નીલમબેન આવ્યા હતા, જે ખાસ બીએલઓની કામગીરી કરવા માટે ચૂંટણી જે પંચની કામગીરી કરવા આવ્યા હતા, તેમને કરડ્યું હતું, અહીંના સોસાયટીના રહીશો પછી તેમને દવાખાને લઈ ગયા, શું હતી વિગત?
હા, એમને મેં બરાબર જોયું નહોતું, ઘરમાં હતી, પણ જાણવા મળ્યું કે એને બધા રહીશો લઈ લઈ ગયા, કરડ્યું એટલે એણે બૂમાબૂમ કરીને એટલે. અને બાકી તો મેં મારી નજરે જોયું છે, અહીંયા નહીં નહીં તો પચીસ જણને કરડ્યું છે કૂતરું.
તો આ બાબતે કોર્પોરેશનમાં કે કોઈ રજૂઆત કરી છે આપે?
મેં પોતે નથી કરી, પણ હવે સોસાયટીના ઘણાએ કરી છે.
क्या कहेंगे मैडम जी, जिस तरह यहाँ वो जो ब्लैक कलर का वो स्वान है जो सबको काट लेता है, कितनी बार रजूआत की है, क्या समस्या है और क्या करना चाहिए?
ये ब्लैक कुत्ता जो है, हम आते जाते हैं तो हमेशा गाड़ी से आए गाड़ी के पीछे भागता है, एक्टिवा से आए एक्टिवा पे ऐसे लगता है पकड़ के काट लेगा, और कोई कुछ करता ही नहीं।
પકડ લેગા કે છે.
एक दो बार लोग आए पर सोसाइटी के लोगों ने शायद मना किया कि क्या किया कि नहीं काटता है, ठीक है, पर लोगों ने माना नहीं, फिर भी दो लोग को मेरी सोसाइटी में काटा है। एक तो फटाफट इंजेक्शन लेके आए, कल का जिसने काटा उसको पता नहीं, तो इसको फटाफट रिमूव करना चाहिए, यहाँ से हटा देना चाहिए, या फिर सबको इंजेक्शन वैक्सीनेशन लगवाना चाहिए, तभी होगा कुछ।
તો આ હતા પદ્માવતી નગરના પારડીના રહીશો જે શ્વાનના ત્રાસથી અસહ્ય ત્રાસી ચૂક્યા છે, કંટાળી ચૂક્યા છે, કારણ કે નીલમબેનને પણ જે બીએલઓની કામગીરી કરતા હોય તેમને શ્વાન કરડ્યું હતું, ત્યારબાદ તેમને વીએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે એના લોકોની માંગ છે કે આ શ્વાનના ત્રાસમાંથી ઝડપથી નિરાકરણ આવે.
મારી બહેનપણીને કરડ્યું.
કેમેરા પર્સન નિકુંજાની સાથે સચિન કડિયા, gujarat first.